માર ચાલે, લગાટ ચાલે, હાથ કાચ જેવે, કચકડા જેવે, બત્તીના મેન્ટલ જેવે, ગાડીના પૈડા.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાલુકા મથક ઘોઘંબા ખાતે આજે હોળીની જબરજસ્ત ભીડ જોવા મળી હતી. ઘોઘંબા બજારની અંદર જ્યાં જુઓ ત્યાં વાહનો અને પબ્લિક જોવા મળ્યું હતું, કારણ કે હોળીનો તહેવારને હવે ગણતરીનો એક જ દિવસ બાકી છે. આવતીકાલે સમગ્ર તાલુકાની અંદર હોલિકા દહન થશે અને ત્યારબાદ પરમ દિવસે તહેવાર મનાવવામાં આવશે. આદિવાસી સમાજ માટે એવું કહેવાય છે કે દિવાળી તો અટ્ટે કટ્ટે, પણ હોળી તો આપણા ઘરે જ મનાવવી પડે અને એના માટે એક હજાર કિલોમીટર દૂર ગયેલો મારો આદિવાસી બંધુ એ પોતાના માદરે વતનની અંદર પરત ફરતો હોય છે. ત્યારે જોઈ રહ્યા છીએ કે માથે પોટલા લઈ અમને મજૂરીએ ગયેલા આ લોકો એ પરત પોતાના વતનની અંદર પાછા ફરી રહ્યા છે અને એના કારણે બજારની અંદર ભારે ધસારો જોવા મળી રહ્યો છે. થોડી થોડી વખતે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળે છે અને બજારમાં જ્યાં જુઓ ત્યાં પબ્લિક, પબ્લિક અને પબ્લિક જોવા મળે છે. વેપારીઓ પોતાની દુકાનો એટલી જબરજસ્ત સજાવીને બેઠા છે, જાણે કે આપણે કોઈ મોટા સિટીની અંદર આવી ગયા હોઈએ અને ઝાકમ જોડવાળી ચાંદની બજારની અંદર હોઈએ એવું લાગી રહ્યું છે. ચાંદની ચોકની અંદર હોય અને જાણે કે અમદાવાદનો રિલીફ રોડ હોય એવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. ઘોઘંબા બજારની રોનક જ આજકાલ કંઈક જુદી જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં બાઇકો હકડે ઠઠ ભીડ જોવા મળે છે અને બજારની અંદર અત્યારે તો આ દ્રશ્યોની અંદર થોડા ઓછા વાહન દેખાય છે, પરંતુ હમણાં જસ્ટ થોડી મિનિટો પહેલાં તો આ જગ્યા ઉપર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો અને વાહનોની લાંબી લાંબી કતારો લાગી ગઈ હતી. દુકાનોની અંદર જોવા જઈએ તો દુકાનોની અંદર એટલી બધી જબરજસ્ત સજાવટ જોવા મળે છે. પબ્લિક જ્યાં જગ્યા મળે ત્યાં બપોરના કારણે ગરમી પણ શરૂ થઈ ગઈ હોવાથી થોડોક પોરો પણ ખાઈ રહી છે, આરામ કરી રહી છે. લોકો ખરીદીની અંદર મસ્ત છે અને ખરીદીની અંદર જોવા જઈએ તો અંબે માતાના મંદિરની પાછળ આજે જનરલ સ્ટોર્સની દુકાનો છે, એની અંદર ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદી રહ્યા છે અને ખાસ કરીને સાજ શણગારની ચીજ વસ્તુઓની અંદર વધારે ભારે ધૂમ ખરીદી જોવા મળે છે અને લોકો ખરીદી કરતાં કરતાં આગળ બજારની અંદર પણ જઈ રહ્યા છે, આરામ કરી રહ્યા છે અને જોઈ રહ્યા છે એ પ્રમાણે દ્રશ્યોમાં વાહનોની અંદર પણ ભારે આમ ભરી ભરી અને લોકો રિક્ષાની અંદર અને છકડાઓની અંદર બેસીને જાય છે. બજારમાં આપણે જોઈએ તો ધાણી, ચણા, સેવ, ઘઉંની સેવ, ચોખાની પાપડી, આ બધી વસ્તુઓ એટલી બધી જબરજસ્ત વેચાવા માટે આવી ગઈ છે. ફ્રૂટની લારીઓ જોવા મળે છે અને બધા જ વેપારીઓ એટલી મોટી આશા સાથે આ હોળીના તહેવારનો લાભ લેવા માટે, કારણ કે એવું લાગી રહ્યું છે કે હોળીની અંદર પબ્લિક આવશે અને પબ્લિક આવશે તો આપણી ઘરાકી ચાલશે અને લોકોની અંદર એક પ્રકારનો ઉત્સાહ છે, ઉમંગ છે એ જોવા મળી રહ્યો છે. બજારની અંદર ચહલ પહલ મચી ગઈ છે. ગઈકાલ સુધી જે લોકો એમ કહી રહ્યા હતા કે બજારમાં કશું જ નથી, કાગડા ઉડે છે, એની જગ્યાએ આજે બજારની અંદર ભારે માત્રાની અંદર પબ્લિક જોવા મળે છે. લોકો સોના ચાંદીના ઘરેણાની પણ ધૂમ ખરીદી કરતા નજરે પડે છે. તો બીજી બાજુ આ દ્રશ્યો જોઈ રહ્યા છે આપણે જૂના બસ સ્ટેન્ડ તરફના, ત્યાં પણ અવર જવર વધી ગઈ છે અને સમગ્ર ઘોઘંબા બજારની અંદર હલચલ જોવા મળી રહી છે. પરંતુ વેપારીઓ તો કંઈક અલગ જ વાત કરી રહ્યા છે, શું કહે છે તે આપણે જાણીશું. શું વેચો છો?
આ ધોની, ખજૂર, આયડા બધું જ.
પેલું કાલે કંઈક કરતા હતા એવી રીતે કરો તો કંઈક મજા આવે.
ડાયલોગ મારું?
હા, ડાયલોગ મારવા પડે ને થોડો.
અરે આઈપા ચાલો, હું મેહલો, હું ડાયલોગ મારું.
કયું ગામ આપણું?
લાબડદરા.
કેવી છે હોળીની તૈયારીઓ?
મસ્ત છે, ઓકે.
અને હોળી ક્યારે છે?
હોળી કાલ.
આવતીકાલે.
આવતીકાલ, પરમ દિવસ.
તહેવાર ક્યારે થશે? બરાબર. ધૂળેટીમાં શું શું કરવાનું હોય આપણે?
ધૂળેટીમાં કલર.
કલર. બરાબર બરાબર.
કલર કામ રમીશું, મજા આવે.
અને કાલે હોળી સળગાવશો?
કાલે.
બરાબર.
અમે આવો ડાયલો ખાતે મારું.
એવું? હા હા હા.
માર ચાલે, લગાટ ચાલે, હાથ કાચ જેવે, કચકડા જેવે, બત્તીના મેન્ટલ જેવે, ગાડીના પૈડા જેવે, મગડીના એંડા જેવે. એ દિલ હે હિન્દુસ્તાની તો હમારી સેવ भी हिंदुस्तानी, हम भी हिંદુસ્તાની. લગાટ ચાલે.
ધોણી ધોણી.
એ આકડિયાના પાન જેવા, આકડિયાના ફૂલ જેવા, પચાસ ને અઢીસો, પચાસ ને અઢીસો. લગાટ ચાલે, માર ચાલે, હાથ હાથ.
કેવી ગરાકી છે આજે?
ઠંડી મંદી.
ઠંડી? એવું? તહેવાર આવી ગયો તોય?
મંદી બહુ છે.
એવું? તમારે ગરાકી નથી? આટલું બધું પબ્લિક આવે છે ને?
सब धंधा नहीं है यार, क्या।